Ankleshwar ના ધંતુરિયા ગામ નજીકના માર્ગ ઉપર શેરડી ભરેલું ટ્રેક્ટર પલટી ખાઈ ગયું હતું. યોગ્ય ડાયવર્ઝન આપવામાં ન આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
Ankleshwar ના ધંતુરિયા કોયલી માર્ગ ઉપર શેરડી ભરેલું એક ટ્રેક્ટર અચાનક પલટી મારી જતા ઘટનાસ્થળે અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં ટ્રેક્ટર ચાલકનો ચમત્કારિક રીતે બચાવ થયો. માર્ગ ઉપર નાળાની કામગીરી ચાલી રહી હોવાથી વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જોકે આ ડાયવર્ઝન પરથી પસાર થતી વખતે ટ્રેક્ટર સંતુલન ગુમાવી પલટી મારી ગયો હોવાનું જાણવા મળ્યું. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થાનિક લોકોએ કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપો કર્યા. તેમનો આક્ષેપ હતો કે નાળાની કામગીરી માટે બનાવવામાં આવેલ ડાયવર્ઝન યોગ્ય રીતે તૈયાર કરવામાં આવ્યું નથી, તેમજ લેવલિંગ ન કરાતા આવા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખેડૂતો મોંઘા બિયારણ અને મહેનતથી ખેતી કરે છે, પરંતુ આ પ્રકારની બેદરકારીના કારણે તેમનો પાક નષ્ટ થાય છે. સ્થાનિકોએ તંત્રને તાત્કાલિક યોગ્ય અને સુરક્ષિત ડાયવર્ઝન બનાવવાની માંગ કરી છે.
નમસ્કાર, હું નીતિન વસાવા, ધંતુરિયા ગામ આગેવાન. હાલ ધંતુરિયા ગામે કોયલીને જોડતા રસ્તામાં એક રોડ રસ્તાનું કામ, નાળાનું કામ ચાલી રહ્યું હતું. હાલ હમણાં એક ખેડૂત જ્યારે એનું પાક બિયારણ વાવે, એનું મોંઘા મોંઘા ખાતરો નાખે, દવાઓ નાખે અને પછી એનો પાક તૈયાર થાય ત્યારે આ શેરડીના ટેલરો ટ્રેક્ટરો લઈને જાય છે, ત્યારે આ ગંભીરતા નહીં લેવાના કારણે આ નાળાથી આ જગ્યાએ એક ટેન્કર પલટી મારી ગયું છે અને ખેડૂતોને અન્યાય થઈ રહેલો છે. તો આ સુશાસનની વાત કરતી સરકારો કેમ ધ્યાન નથી આપી કે પ્રોપર ડાયવર્ઝન આ કોન્ટ્રાક્ટરો કરતા નથી? વારંવાર ફરિયાદ ખેડૂતોએ પણ કરી હતી, અમે પણ કરી હતી. આ તમે રસ્તો જોઈ શકો છો, બતાવો આ બાજુ. આ મોટા મોટા મેટલ નાખીને રસ્તો ડાયવર્ઝન આપેલો છે. બાજુમાં પેલો જે એ પેલું બતાવ્યું, આ નાળાનું કામ ચાલી રહ્યું છે. આ બાજુ એમની ગંભીર ભૂલોના કારણે આજે ખેડૂતોને વધારે વધારે નુકસાન જાય છે. આજે અમે પીડબ્લ્યુડીમાં પણ ફરિયાદ કરવાના છે, જ્યાં કહેવાનું થાય ત્યાં થશે, પણ આ લોકોની બિલકુલ ગંભીરતા નથી. ખેડૂતોને વારંવાર નુકસાન થાય છે. એમના કોન્ટ્રાક્ટરો, એમના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને એમના રૂપિયાઓ લઈ લે છે, પણ ખેડૂતોને જે પ્રજા માટે જે ટેક્સ ભરીને પ્રજા કમાય છે અને જે એ કરે છે એમાં આ લોકો સીધા સરકારને એનો ફાયદો થાય છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો થાય છે. તો આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે આજે અમે અહીંયા ઊભા છે. જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી અહીંયા જ રહીશું. જય હિન્દ, જય ભારત.